આ નેન ચકનું પાડું આટલી બધી ચાન ખાતું હશે અને આ સોની હતી હા એટલી ચાન નાહી દેવું અને આ બધી બગાના. આ શું કરવાનું? હું હતે નાઈ નાઈન મની જઉં ચાન ના ખાની કાને બેઠા બેઠા નાહી દે. હવે સાઈડમાં નાખવા દે ને બધું. આ પાછું હોય ને હું બાર ને એટલી મજા ખબર પડતી નહીં. આ પ્રેશર બેસી જઈ દૂર થઈ થઈ હું પોતે હું હોય મારે ખાવા દૂધ આડતી નહીં મારી ઓછી. અને પેલા મારા હગા વાંચીને ફોન કરવા દે. પેલી છોડીને હગું બગું ચોક કનાવતી આમાં ઉંમર નાયક થઈ જઈ છે, પછી મોટી થાય એટલે હજુ તોય ના તને. અને વાઘી.
હા બોલો, ઘણા દાડે યાદ કરે.
અને અહીંયા આપણે એક ટોમ હતું તમને.
બોલો ને યાર, તમારું શું કામ અમે ના કર્યું? બોલો, શું કામ? આ બધું આ કરી નાખ્યું.
આમ તમારે ધ્યાનમાં એ તારો છોટનું નહીં હાનું?
છોકરા તો હા ને હારા.
ના હાના એટલે આમ વ્યસન વગરના ને એવા જોવો હમાને.
કશું વ્યસન નહીં, ભગતે નહીં ખાધું એવો છોકરો હ.
એને ખાવાનું નહીં થતું.
ખાવાનું થાય.
તાન.
એમ તો પાછો હેલ્ધી હે થોડો.
કેવું હેન્ડી?
એટલે આવું બધું કોઈ નહીં ખાતું, ખાવાનું તો જબર ખાય.
શું થાય?
ખાવાનું થાય.
એટલે માટી થાય?
ઓવા માટી થાય.
અને હું માટી થાય?
તો તમને ખબર નહીં પડતી, ખાવાનું ખાય, એવું વ્યસન નહીં કરતો હોય.
હા પણ બોલો ને યાર.
સારો છોકરો હોય. તમારો છોરી માટે જોવો તો.
અને હો આમાં એ મોટી થઈ ગઈ હતી.
તે ભૂલો, તમે ચારની મને વાત કરી, હું તમને ફોન કરું, તમે ગણ ઉપાડતા નહીં યાર તમે.
હા તે તમે આવો હો કે હું તનવાનું હું?
હા તે હાલો, હું આજ લઈને આવું એમને.
હા તે નેતા આવજો પા.
એ હારું.
અને ઠોટના નવ નાઈન ના આવજો પા, નતર ઠંડ ના માનો.
તમે નહીં લેજો ને કંદના મારો.
અને મારા મને મને ઉઠો પૈનવાનું હેર્યું.
પણ તમને જોઈને એમ લાગે કે ચોક સુડી આવી છે, તમે કંદના મારતા બહુ.
અને એને ફેન બેવની નગની આનતા નહીં પા, નકર કાનીઓ બૂટ હશે તો હું તનવાનું?
હાલ ફેરો બેરો કોઈ નહીં લગાવી આલીએ.
હા.
આઈ હાણો તાન.
એ હા નું તાન.
એ હારું.
આ હગન ફોન તો તને પણ મારા ઉઠે ઠોટનું હાનું ના હોય થારું હું, નકર થાપાઈને મેં એટલે તાને જવા દે અમે ચાર ને એવા મને.
આખી રે આ એ આખી થતી નહીં. ઊભી થા. ઓય, હું આખો દાડો સીધો મરી જાઉં ને મારો કાકો અટતોય નહીં હોય.
આ મારી કાળી જબરી થઈ લે તાજી.
લે હું કાળી કાળી કરી તું.
અલે કાકાઓને નવરાવા લઈ જવાની હે.
એટલે વાના નવરાનું મેઘ ને તું ના પેલો.
હું તો નહીં ના આવ્યો.
આખો દાડો હું ભેહમ ને ભેહમ પડી રહી.
તા હું કરું બીજું હું?
તાન બીજું કોક તારે કોમ ધંધો જ નહીં બીજો?
તમે તો અટતા નહીં. બીજો હું કોમ ધંધો પ્યાવાનું જ છે મારે તો.
એટલે પ્યાહોનો તો હું કરે, તું બીજું કોક ધંધો કર, નોકરી જા ચોક.
નોકરી કોઈ લઈ જતું નહીં મને.
એટલે જવું પડો ગોતો, કોઈ લઈ જાય નહીં તને, ઘરે લેવા ના આવો.
ઘરે જ લેવા આવે ને તાન.
એ તો તને હું કહું ખબર હે? તો નોકરી જાય ને તો કોક તને પહેરાવા માટે સોળીનો સંબંધ લઈને આવે.
એવું?
તાન આ પ્યાહમ ને પ્યાહમ રહે ને તો કોઈ કશું નહીં પેલી એ કરે.
પ્યાહોમ તો રહેવું જ પડે, તમે તો અટતા નહીં તાન ઘરે.
એટલે એ તો હું કરે, તું કરતો હોય એટલે હું લ્યા કરું.
તો તમે ના કરો એટલે મારે જ કરવું પડે ને ભાઈ.
સારું, તું ચોક નોકરી હોય અને લે હતા ઘરે, ખાવાનો ટાઈમ થઈ ગયો અમે.
સારું. હા હેડો. હા હેડો, આટલું આખું કરી દઉં.
હા કરી દે, આખું કરી દે ફટાફટ. હે
હેડો.
હે
આ હગાનો ફોન તો આવ્યો, પણ આમાં ગામમાં કના છોકરાનું હગું કરાવું? ચમ કે ગામમાં કેટલાય મને ઓળખે અને કેટલાય જણ મને કહે કે મારા છોકરાનું હગું કરાવે, મારા છોકરાનું હગું કરાવે. મેં એક જણનું કરાવું તો બીજા રહે બળ. મારે કરવું તો કરવું હું? મારા જે કોમમાં બહુ આવેલો એ મને વિચારવા દે. મારા કોમમાં તો આવેલો એક જ એવો મોણા હ, આ એના જ છોકરાનું જ હગું કરાવવું રે. મારા કોમમાં ડાયો આવેલો હ, એને મને બચારા એક દોન હું જબ્બર ભણાયો તો મને એમાં કાઢ્યો હતો. તો ડાયાના છોકરાનું સગું કરાવવા દે, એમાં મને જવા દે, ડાયા ઘરે જવા દે. હા, એના છોકરાનું સગું કરાવવું. અને આ તો મને હોમાં જ મળી ગયો. લે ડાયા ઉભો રે, મારે તારું જે કોમ હતું બોલ.
બોલ, હું કોમ હતો તારા?
એક ખુશીની વાત લાવ તારા માટે, તને આમ હરખ નહીં એવી વાત હે.
એવી ખુશી? એવું એવી ખુશી હશે છોકરા?
તાન
શીખર.
યાદ કર, તે મારું એક કોમ કર્યું હતું ને
હોવે લે, એ તો પેલી કરી તું, એ તો કરવું પડે ગામનો એટલે.
તાન, એટલે મેં તારા માટે એક જબ્બર કોમ કર્યું.
એવું તે કેતો ખરી.
આ તારા છોકરાનું હગું હું તારા માટે લાવ્યો.
એવું હગું લાયો?
હા, મારા હગામાં જ લાવ્યો.
એવું તે હાલ જોવા જવાનું?
હાલ જ જોવા જવાનું હે તાન.
એવું છોકરા તૈયાર ને તું ના આવ્યો?
આવો હેડો. નાવાનું.
હા તો પછી નહીં નાખતા ને, થોડી જોવા જવાનું હો.
એટલે નાવ બાવ નહીં, પૂરું મોડું થઈ જાય, મોટું મોટું ધોઈ દે તમ તારે તો મારા હગા છે દુની.
હા એ તો મોઢું ધોઈ દઉં.
અને તને તો મેં કીધું તું ખબર ને તો કે ભેહો જોડે તો કાલથી પાછો નોકરી જતો રહેજો હો, ભેહોમ ના પડી રહેતો.
ઓવા ઓવા. સારું સારું.
એટલે
અને જે પાવ તું ભ્યાહો પ્રત્યે તો લાગણી હે નહીં, ભ્યાહો જોવાના માંડે
અલ્યા આ હાલ એનો ભેહોમ હતો તે મેં એને કીધું કે આ ભેહો મેઘ ને તું નોકરી જા ચોક.
તાન. આમાં બધા ભ્યાહો ચૌદી એ પેલી તું તાન તાન ભ્યાહો તો તારા કાકા કરી રાખે એમનું તો.
એ ભેહો નું તો હું કરું તઈને ભેહો હો તાન.
હા, લે આવો તને.
હેડો.
હા લેવો તમે ફટાફટ જઈને લેવાનો ને તાર અમે હંગાતે જાઉં હું તમારા.
હા, તો લે આવો.
લે હા ફટાફટ વાણા તૈયાર કરજો પછી આપણે જઈએ.
હા,
લે ડાયા ચીટલા રહ્યો બુડા પેલો.
એટલે આવતો છે એટલે નાવા બે આવ્યો હશે એટલે વાર તો લાગે ને પાહો.
લે મોઢું ધોવાનું હતું એને ખાલી નાવાનું નતો મોકલવાનું તો બહુ મોડું.
એટલે એને એવો પાવ નહીં નાખ.
હારું હેડ ઘડીક ઉપાડીએ અમુક વાર
આ સોડી તો હારી હે ને.
લે આયો આયો, હું આયો. એટલે ભરાઈ રહ્યો.
એટલે આ
લે કાઢ લે પેલા કાઢ લે.
લે
એટલે ઉભો રે. તું અત્યારે તો ભરાઈ રહી.
લે આ ગોલી આવરો બુડા તારું સડી છે પછી ભરે જ રહી ને.
લે ભરાઈ રહ્યો તો.
આ સોડી હારી હે ને.
એટલે વાય નેનો હ.
સોડી તો કમ્પ્લીટ હ.
હેડી છે આમાં
હવે તાર હેડો ને તો હટ પહોંચીએ આપણે.
હેડો.
આમ આખો હોય થોડો
હજુ તો બસ સ્ટેન્ડ જઈને રિક્ષામાં બેસીને જવું પડશે આપણે.
એવું.
તાન
એ વાઘજી, રિક્ષામાં નહીં જવું.
હા તાન
આ હોય રોડ પર મારું બાઈક પડ્યું હ.
લે હા તમે બાઇકમાં જઈએ તમે બીજું તો મારે
ત્રણ જણા એમાં જતા રહીએ. લેડો તાર આ જોઈને આવજો પાહા.
તો બધા તમે ત્યાં બેરાવા લે તમે તો નેરી કેવું રાખો.
લે આ ભૂંડિયા બુંડિયા અંદર પેસી જાય એટલે કૂતરો બૂતરો
લે વાલ લો તાન આપણે
આવશે ના બાઈકમાં.
જબ્બન.
હા, એટલે આ તો પૂછવું પડે, જૂનું બાઈક હ.
ના ના એમ તો બા બેહવાનું નવી સ્ટાઇલ લાવે એટલે બધું ખાવા મને
આ મારા કાકાનું બાઈક હ.
આટલું બધું જૂનું.
ચાલ, હજુ તો આ છોકરાને આઈડિયો આલવું મારા.
હા હા બહુ જૂનું લાગે. બે જારે જા
આ પાસે કીક ને બીક સટકો હરવારન બેહો થઈ ગયા.
જવા દે. હા હા જવા દે. અને પાવ છોકરા ગયા ખાવા બાવા રાખ્યું ને શર્માતા નહીં ખાઈ લેજો.
હા, હારું હારું. અરે શું બનાવ્યું છે ખાવાનું?
લે એ તો એ લેતો હોય એટલે કોઈ ખાવાનું તો બનાવ્યું છે.
એવું?
તાન ના એ બનાવે તો એવો ભાવ તાન એ ચકરી પણ સોની બચારી હારી એટલે મને ખબર.
હા, એટલે ક્યાં રાખો એવું નહીં, નહીં ચકડી રહ્યો આપડો. પણ આપણો કરશું ખબર, રસ્તામાં એક નાસ્તો કરી લેવું, નહીં ખવડાવો તો.
હા હા તાન આપણે તો માલ લેજો તું.
હા, એ થાય જવાનું ખેતરમાં રહેવું.
આ સરકાર ઓ
જબરો ખાના.
અને મહેમાન આવે ખાટલો હોય સાઈડમાં મેલું.
અરે ચંપા, જવું હ.
હલે શાંતિ ચાલતું.
અરે પેલા તું ખેતરમાં ગવાર આવ્યો ને, ઈ કોકડા હાચવા મેકલ વસ્તી તારો ગવાર લઈ જાય.
હા
ભૂંડે ભૂંડે ચૌ કર્યું ગવાર?
અલ્યા મૂવી વસ્તી તો થાતી ને ગવાને આપણે તું ને તારું જ કોમ હતું મારે.
મારું શું કામ હતું તારે?
અને આપણે પેલી ઝુંપા નહીં, એના પેલા મારા હગા હે ને વાઘની, એને ઠોકણો નહીં આવે જોવા તે તું આઈને આપણો ટેકો કંજી થોનું
હા ચુંપા, હા ઓહો ઓહો ઓહો. હા તો લે ખાટલો બાટલો પોથર,
એમને આબા તો દે પછી પથની ને.
હમણાં આવતા જશે. એ આવો તો આપણે બે
આ તે હું તાન ને તાન તાન અને કાંઈ ના જાય ને કે મહેમાન ને બેમાન આનો જ છે હોય.
તારે હારા ખાટલા લાવ્યો હતો.
અને આને પાઈ ગયો હોય.
એટલે મહેમાન તો લબડીને આયા કોને?
એ મહેમાન, મહેમાન.
આવો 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 વાગી, આવો બેહો, ખાટલા બેહો, આવો આવો.
બેહો બેહો, આવો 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 બેહો.
આવો મહેમાન, બેહો ભાઈ, બેહો. આ મહેમાન લઈને આવ્યો.
હું
આ છોકરો કાઢ્યું.
અને એમાં પૂઠી એને હોય કરતી હું. અને કેવું હક્યો?
શાંતિ શાંતિ.
શાંતિ હે ને બીજું?
હો.
હા તે આપણે વાટલી શું તનવાનું.
આ છોકરો લા જોઈ લ્યો.
અને આવો કાનીઓ મેં ટોટલો નહીં આયા હો તમે
લે કાળિયો મેસ આવ્યો.
તાન.
છોકરો એ રહ્યો, કશું વ્યસન નહીં કે કશું જ નહીં.
આ તો આટલું ટોનો થોનું તમને આ ફેન નબળી લગાઈ નહીં આવે ને.
હેલન લવલી નહીં લગાવી.
તમે જો કે થોડા હતા.
એ છોકરો તમે એવું કીધું કોઈ વ્યસન બેસન ના હોવું જોઈએ, અને તમે કીધું કાળો છો કાળો, કોઈ વ્યસન નહીં, કઈના બાને કોઈ વ્યસન નહીં.
આવો
એટલે હોય પણ વ્યસન નહીં એટલે થયું આપડે તો.
હા તે પણ આપણે છુપાવાના જમાના તું ને આ કાન્યપૂત નો
એવું તો લાગે ઝુંપા ગમાશે ને એવું કેવું.
તાન.
એટલે વાઘજી, ત્યાં તારો હગો ચમ આવું ડાયરેક્ટ બોલે હ?
ભલે ને હું લાઈન ઉપર લખું.
એવું?
હા, તો આપણા ઝુંપા છો રૂપસુંદરી.
હા,
હા,
અને આ ચંપા તો કેવી દેખાય તને ખબર ને? આ તો તું 2-3 વાર નહીં આવ્યો નહીં એટલે તને ખબર નહીં. આ પૂછી જો કાનિયા.
આમાં હું ચીક એ દોન જોઉં ઝુંપા.
લે આમાં હારી છે એ મહેમાન.
અને મહેમાન, તને એક વાતની ખબર નહીં પડતી, મહેમાન તો તું થોડું વપરીતા બોલ,
અને પણ માને તો તને ખબર નહીં આદત થતી હોય બોલવાની.
પણ આદત થઈ હું આવું તું બોલીએ ચાલ આ મહેમાન હમણાં કોઈને પેલી એ લાગી જાય, ખબર ને તને?
હું નાગી જાય.
ખોટું લાગે તમને.
હા તો વાંધો નહીં ને હેડો ને
તમે બતાવો બરોબર સોડી.
હું અને બતાવીએ પેલા તમે ચા પાણી તનો પાણી પીવો થઈ બહીને પછી બતાવીએ બધું.
હા એવું,
ઉભા હું કોઈ ભરતાવું.
અને હું ટેટાવ ચા મીનવાનું પેલી ટૂંપાન.
હા ચા કેતા આવી ગયા ને લાઈન ઉપર.
લાઈન પર આવી ગયા ખરા.
આપણા હગા એટલે હું ગમે તે લાઈન ઉપર લાઈન ઉપર ના લાવી જા.
એટલે આ તો પણ ડાયરેક્ટ કેવું બોલે જોયું ને તમે?
હાલ આ છોકરા આવે આપણને.
એ ટૂંપા ચા મીન
હાલો, આ છોકરાને હાલો પાણી
અરે તમે પીઓ તાર.
દે ની મેની ના આવ્યો કીધું ચા મીનવાનું.
કીધું ને.
હવે કીધું નોટના ખાઈને જ જજો હંડા
અને નોટ નામ ભાઈ બીજું કોઈ તો નહીં બનાવે, લોટલા બનાવ્યા
નોટના મટાઈના નોટના.
મટાઈ ના એમ બીજું બનાવ્યું
અને આ બીજું ન્યા આપણે કયું કહેવાય તનીર.
પનીર.
અને હવે તનીર
એટલે પનીર પનીર.
એટલે પનીર કણ ટનીર ના બની ગયા કયો મને ખબર જ નહીં.
અને માની હોની તમને અહીંયા ખબર નહીં. અને આ એને હું હંતા
એ બેહવા જોઈએ ના.
અને તેની હનિયો તો નહીં
એટલે પણ વાઘજી, સોડી તો બતાવી દો છોકરાને.
બરોબર. સોડી બતાવવાની યાર છોકરાને.
એ તો બતાવે, તમે પેલા ચા પાણી તો કરો.
પણ બતાવીએ
એટલે પાણી તો પાયું તમે, પણ અમે સોડી બતાવી દો ને હગા, તો સોડી જોઈ લઈએ પછી ખાઈએ.
હજુ તો તમે એ તૈયાર બૈયન થાય એટલે આવા હું પાછો.
હા
એટલે પણ વાઘજી પેલી સોડી બતાવવાનું કયો યાર.
હા તે બતાવે તો.
અને પણ ચા મેં ચા નહીં આવશે અહીંયા.
લે કાકા ઉભા રે, હું આવું આવું આવું.
તો હેડ્યો. હા
તો જઈ લે,
પેશાબ બેશાબ નાજી હશે એટલે
લે આ ભેંસો જબરી ત્રણ ભેગી કરી, આ ચોથી લઈ જવી પડે. અરે કાકાને કેવું પડે.
તો જતો લે.
હું કની ના
એ કાકા, આ ભેંસ તો હારી સોડી આપડે પહી કરીએ, પેલા ભેં લઈ જઈએ.
હા, એટલે પેલા તું પૈનવાન કર ને, પ્યા તો પછી લઈ જવું.
એટલે ત્રણ તો ભેગી કરી, આ ચોથી લઈ જઈએ.
એટલે તને કેમ પ્યાહો પ્યાહો યાદ આવે બધી?
લે સોડી નહીં લઈ જઈએ, ભે લઈ જઈએ આપડે.
સોડી જોવા આયા આપડે. એટલે વાઘજી મને તો મારે આ લોચા.
એટલે મારી આબરૂ ના કાઢાઈ ગયા રાજો,
એટલે આ કે સોડી તો પછી પેલા પ્યાહ લઈ જઈએ.
એ તો કહું તાન.
તો હમણાં હગા કહ્યો કે હમણાં કોમ આવ્યું કઈને આપણે નીકળી જઈએ અને આયરો લોચા જ મારશે.
હા આવો આવો આવતા આગળ અમે એક હગુ આગળ હે ને એમના ઘરે એક 5 મિનિટ બેહીને આવીએ.
એટલે તમારે હડું હતા પછી અમને ભેંસ ને આવી એટલે અમાર ટોન હા અહીંયા
અરે પ્યાહ નહીં લેવી.
એ નહીં લેવી આગળ પેલા નહીં આપડા પેલા મહેમાન એમના તો બેહીને આવીએ.
તાન એવું દહેજમાં ભેંસો આંટે એવું તમે તને ચિંતા ના કરશો.
પેલા મદન મદન, અરે એટલે ભણ શાંતિ રાખ.
લે ભે લેવાની છે.
બે મિલટ
એટલે કહો હગા, પેલો મદન હોય ને તમારા ગામમાં, એ
હોવા
એના તો જતા આવીએ.
અમાર હગો થાય.
એટલે ચંપકલાલ તાન તમે ચા લેતા આવો પેલા, અને તમે જઈને પેલા કાજી નહીં આપડે
હા હા નેતા હું થઈ ગયો.
હા, લખાજીને હાલ બોલા, તમે બે હતા.
એમને બોલાવતા હો. હા બોલાવતા હો જલ્દી.
એ હા, હેડો.
લે એ આ તો જબરા લોચા મારે લે.
લે કાકા ભે લેવાની માર.
એટલે ઓ એટલે જો
લે એ નહીં લે,
એ ભે લેવાની હ.
એટલે પ્યાહ પછી આપણે નીકળી જઈએ.
લે ઓને લઈને નીકળવાની યાર.
હેડો બાઈક ઉપર બેસજો ફટાફટ.
એટલે અરે તારા બે બે નહીં લેવી,
એ ભે લેવાની હ.
એટલે પેલા હગા ઓમ જ્યાં તો અંદર જલ્દી નીકળી જઈએ હો ને આપડે.
લે નહીં લેવી, લે બે બે ફટાફટ લે.
એક તો આ પાહું ચાલુ થતું નહીં.
એ ભે લેવી હ.
એમના તું યાર બે નહીં લેજે.
એ ભે લેવાની હ.
લે બેહ્યો.
લે
એ હારી લઈ જઈએ.
એટલે વાંધે બારોબાર નીકળી જ જવું આપડે.
બે ખાઈ લેજે.
એ હારી લઈ જઈએ.
એટલે પછી બે બે તું પેલા તું આહી નીકળી જઈએ આપડે હો.
લે નહીં તારા ભેં લેવી યાર, આ ઠંડુ છે જવા દે લે.
એ લેવાની હારી.
એટલે ઈ કાઢ લે બે બે બધી.
એ થોડી લેવો.
અને આ મહેમાન તો જે કશું આનંદી તો બખાનો તો અને આ કાનિયા હા ને અને મુએ તને એ જ પૂછતો હતો કે ટોકન જે મહેમાન
એટલે ચંપક, હા, મહેમાન તો રહી ગયા. અરે તું કોટા ફાડી એટલે પાછું કોક ઊંધું બોલ્યો તો જતા રહ્યા હોય એના મારે.
અને તું જો તાનો હું તાને અહીંયા આવ્યો જ નહીં તાનો નહીં જતા નહીં હાચો
તો ફોન કર, ફોન કર, તારા હગા ફોન કર, ચમ નાહી ગયા?
પણ કાનવું તો પડશે જ ને તાને હું તનવાનું. હલો
હા બોલો ચંપકલાલ.
અને ટોકન જતા નહીં અહીંયા તમે પેલો કાનિયો ફેન નહીં
અલ્યા ભૂડો આ પેલા મહેમાનને લઈને આવ્યો તો ને એમના ઘરે ગેસનો બાટલો હળગ્યો.
તે એને ગેસનો બાટનો અંગે પેલો કાનિયો બૂટ ફૂટ્યો.
અલ્યા બાપા પેલો ગેસનો બાટલો હળગ્યો છે, અમે તો હો હો ઘરે જઈએ હતા.
હા તે તાન એના અમારે પેલી ટૂંપાઈ જોયો તો ને તે બાની મહિના જોયો તો તાન જ ના પાડતી હતી કે આવા કાનિયા ભીન્ન હું પંટી થયું ને
હા એ હારું તમારે ઝુંપાન પેલો કાઢ્યો બળ્યો પેલા પેલાનું ઘર હળગી હેડ્યું. હું તમને પછી ફોન કરું મેલો.
ના હોય તો ફાઇન બીજે જ નહીં આવું હું.
ના તારા ફાઇન વિકેટ નહીં લાવવું લે મિલ ફોન લે પેલાનું ઘર બળી હેડ્યું મેલ.
એટલે હું કે હગા
અને પેલા નહીં આપના એટા હાન હડા.
હવે પેલો છોકરો આ તો કાળો કલર જેવો એ રહ્યો.
હા, એના જાને હે ને તે બામ ફૂટ્યો.
મોં ફૂટ્યો કે ગેસનો બાટલો ફૂટ્યો?
અને જે ફૂટી હોય મોવા હજી મની જાય તો આપને ચુપ્પા ના પા નહીં એ કાની બૂટને પૈનો.
કાળા કલર જેવો હતો અમે.
હા તે તાન હું તો આપને તું જતો ને રે મતો હોય એમાં ખેતરમાં થઈને હતા જી.
હું ઓટો માટો તો તારા ખેતરમાં તો.
ટોટ હોય ને તો તારજે તો થાપાઈને તું તાર.
હા હેડ તાર હું જાઉં.
હા હું પછી મનુ હો આજે ડેની.
એ હા હેડ.